હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હોળી સ્પેશિયલ ઠંડાઈની રેસિપી. હોળીનો તહેવાર આવી રહ્યો છે અને ઠંડાઈ વગર તો હોળીનો તહેવાર અધૂરો જ લાગે છે. તો હોળીનો તહેવાર એટલે પરિવાર અને મિત્રો સાથે મનાવવામાં આવતો તહેવાર. હોળીમાં બધા જ ફ્રેન્ડ્સ અને ફેમિલી ભેગા મળી અને હોળીનો તહેવાર મનાવતા હોય છે. તો આ હોળીમાં તમે પણ આ રીતે આ ઠંડાઈ બનાવી અને પરિવાર અને મિત્રોને પીવડાવશો તો બધા જ ખૂબ જ ખુશ થઈ જશે. સાથે સાથે આપણે આ રીતે મીઠું પાન બનાવીને પણ તૈયાર કરીશું. પાન પણ મહેમાનોને સર્વ કરશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. સૌ પહેલાં આપણે આ રીતે નાગરવેલના તાજા પાન લઈ લીધા છે. પાન બનાવવા માટેની બધી સામગ્રી જોઈ લેશું. થોડું આ રીતે મેં ગુલકંદ લીધેલું છે. આ ગુલકંદ ઘરે જ બનાવેલું છે. થોડી આ રીતે ધાણા દાળ લીધેલી છે. બે મોટી ચમચી જેટલી વરિયાળી લીધેલી છે. થોડા આ રીતે કાજુના નાના ટુકડા કરીને લીધેલા છે. થોડી ચેરીને પણ આ રીતે નાના ટુકડા કરીને લીધેલી છે. થોડી તૂટી ફૂટી લીધેલી છે અને એક મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે. હવે પાન બનાવવા માટે પાનને આ રીતે પાણીથી ધોઈ અને એકદમ સરસ સાફ કરી લીધા છે. હવે પાનને આપણે ઊંધું રાખી દેશું. સૌ પહેલાં પાનની ઉપર આપણે આ રીતે ગુલકંદ લગાવી દેશું. ગુલકંદ ખાવામાં ખૂબ જ ઠંડુ હોય છે, તો ઉનાળાની ગરમીમાં તમને મોઢામાં ચાંદા પડતા હોય તો ગુલકંદનો ઉપયોગ કરશો તો તે તરત જ મટી જશે. તેની ઉપર થોડી વરિયાળી ઉમેરી દેશું, થોડી ધાણાદાર ઉમેરી દેશું, થોડી તૂટી ફૂટી ઉમેરી દેશું, થોડી ચેરીના નાના ટુકડા કરી અને તેને ઉમેરી દેશું. થોડું આ રીતે સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું. થોડા કાજુના નાના ટુકડા કરેલા છે તેને ઉમેરી દેશું. હવે બધા જ પાનને આ રીતે મેં તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ પાન ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. તો આ હોળીમાં મહેમાનો માટે તમે પણ ચોક્કસથી બનાવજો, બધાને ખૂબ જ મજા પડી જશે. હવે પાનને આપણે વાળી લેશું. તો સૌ પહેલાં પાનનો આ રીતે નીચેનો ખૂણો હોય તેને એક ખૂણાને વાળી લેવાનો, ત્યાર પછી પાનનો બીજો ખૂણો વાળી લેશું અને ઉપરના ખૂણાને પણ આ રીતે વાળી લેશું. હવે આ રીતે ત્રિકોણ આકારનું પાન આપણે વાળીને તૈયાર કરી લીધું છે. તેની ઉપર આપણે એક સળી ભરાઈ દેશું, જેથી કરી અને પાન આપણું ખુલે નહીં. બધા જ પાનને આપણે આ રીતે તૈયાર કરી લેશું. ઉપરથી તેમાં એક ચેરી લગાવી દેશું. તો બધા જ પાનને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આ પાનનું શેક બનાવવા માટે સૌ પહેલાં બધા જ પાનને આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું. આ પાનમાં આપણે ગુલકંદ, વરિયાળી, કાજુ, બદામ બધું જ ઉમેરેલું છે, ચેરી, તો કોઈ પણ વસ્તુ શેક બનાવવામાં ઉમેરવાની જરૂર નહીં પડે. બધા જ પાનને આ રીતે મિક્સર જારમાં ઉમેરી દેશું અને તેનું ઢાંકણ ઢાંકી અને કોઈ પાણી અથવા દૂધ ઉમેર્યા વગર એમનેમ જ પીસી લેવાનું છે. તમારી પાસે આ રીતે તૈયાર પાન ન હોય તો તમારે પાનનું શરબત કઈ રીતે બનાવવું એ પણ જણાવું છું. નાગરવેલના પાનને આ રીતે ધોઈ અને નાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દેવાના. તો આ રીતે પણ તમે પાનનું શેક બનાવી શકો છો. એક ચમચી જેટલું તેમાં સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું, થોડું ગુલકંદ ઉમેરી દેશું, થોડી સાકરના કટકા ઉમેરી દેશું, એક ચમચી જેટલી વરિયાળી ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકી અને આ રીતે એકદમ સરસ બધી વસ્તુને પીસી લેશું.
હવે તેમાં એક પિંચ જેટલો ફૂડ કલર ઉમેરીશું. આ લીલો ફૂડ કલર ઉમેરેલો છે. હવે તેમાં દૂધ ઉમેરી ફરી પાછું ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ સ્મૂથ એવું પીસી લેશું. એક પિંચ જેટલો ફૂડ કલર ઉમેરવાથી આપણું પાનનું શરબત એકદમ સરસ બજાર જેવું બનીને તૈયાર થશે. તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેને ગાળી અને તૈયાર કરી લેશું. તો ગળણીની મદદથી આ રીતે ગાળી લેવાનું. ગાળી લીધા પછી તમે જોઈ શકશો આ રીતે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આના તમે આઈસ ક્યુબ જમાવી અને આઠ દિવસ સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. તો હોળી પહેલાં પણ તમારે તૈયારી કરવી હોય તો પણ તમે કરીને રાખી શકો છો. હવે તેમાં આપણે દૂધ ઉમેરી દેશું. તો માત્ર પછી તમે બેથી ત્રણ મિનિટમાં જ આ રીતે શેક બનાવીને તૈયાર કરી શકશો. હવે એક ડબ્બી આપણે વેનીલા આઈસ્ક્રીમની ઉમેરી દેશું. આઈસ્ક્રીમ ચોક્કસથી ઉમેરવાની અથવા વ્હિપિંગ ક્રીમ ઉમેરવાની, બેમાંથી એક વસ્તુ ઉમેરશો એટલે આપણું શેક એકદમ સરસ ક્રીમી અને ઘાટું બનીને તૈયાર થશે. હવે આપણે તેને બ્લેન્ડરથી મદદથી બ્લેન્ડ કરી લેશું. એક મિનિટ સુધી આ રીતે તેને બ્લેન્ડ કરી લેવાનું. આઈસ્ક્રીમ બધી જ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને બ્લેન્ડ કરવાનું છે. હવે આઈસ્ક્રીમ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે તેમાં થોડો એવો એલચી પાવડર ઉમેરીશું. આ શેકમાં એલચી પાવડર ચોક્કસથી ઉમેરવાનો, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને થોડા આ રીતે ડ્રાય રોઝ પેટલ ઉમેરીશું. તમારી પાસે ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. થોડા બરફના ટુકડા ઉમેરીશું અને ચમચીથી તેને મિક્સ કરી લેશું. હવે ઠંડા ઠંડા આ પાન શેકને આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસિપી પૂરી જોયા પછી તમને સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ હોળીમાં તમે પણ આ રીતે પાન અને પાન શેક બનાવી અને મહેમાનોને સર્વ કરજો. બધાને ખૂબ જ પસંદ આવશે અને બધા તમારા ખૂબ જ વખાણ કરશે. અને ઉનાળાની ગરમીમાં પણ તમે આ રીતે પાન શેક બનાવીને પી શકો છો. તમને.